વહાલી દીકરીના વધામણા આ બેનર હેઠળ મોટા વરાછા સુદામા ચોક પાસેના એબીસી બિલ્ડિંગમાં શરૂ કરાયું છે વાલા દીકરીના વધામણા, જેમાં દીકરી એટલે લક્ષ્મીના જન્મ પ્રસંગે અહીંયા ફ્રીમાં ઉપહારનો ખજાનો છે, જેની મુલાકાત G24 News channel ટીમે લીધી હતી. જોઈએ વિશેષ અહેવાલ વાલી દીકરીના વધામણા. નમસ્કાર દર્શક મિત્રો, હાલ સરકારની યોજના છે અને સરકાર તો માઇકમાં પણ ઘણું બધું કહી રહી છે કે બેટી બચાવો બેટી પઢાવો, અને અત્યારે એટલી ખપત આવી ગઈ છે કે 60-40ની અંદર રેશિયો આવી ગયો છે કે લગ્નની અંદર કોઈને છોકરીઓ મળતી નથી. ત્યારે આપણે એક એવી સંસ્થા કે એવા ગ્રુપ સાથે આપણે જોડાયેલ છે વાલી દીકરીના વધામણા. શું છે એ વ્યક્તિને આપણે મળીએ છીએ, પ્રાંજલ પટેલ. જી નમસ્કાર.
નમસ્કાર.
પ્રાંજલ, વાલી દીકરીના વધામણા જે શીર્ષક હેઠળ તમે અત્યારે ઊભા છો, શું છે આખી એ આપ દર્શક મિત્રોને જણાવો.
વાલી દીકરી વધામણા આપણું કાર્યાલય છે મોટા વરાછા સુદામા ચોક, એબીસી સર્કલ, એબીસી 1માં F120માં ફર્સ્ટ ફ્લોર ઉપર અમારું કાર્યાલય છે.
અચ્છા, આનાથી ફાયદો શું પડે છે જેને ઘરને બાળકી આવે, કેટલા દિવસમાં કેટલા સમય, શું છે ફાયદો?
આમાં વાલી દીકરી યોજના એ સરકારની છે, વાલી દીકરી વધામણા એ અમારી આખી ટીમ વતી છે. તો વાલી દીકરી યોજના એમાં શું છે, એ 2019થી ચાલી રહી છે, સરકારની છે. એમાં દીકરી પહેલા ધોરણમાં આવે ત્યારે 4000, નવમા ધોરણમાં આવે ત્યારે 6000 ને 18 વર્ષે લાખ રૂપિયા મળવાપાત્ર છે. જેમાં વાલી દીકરી વધામણા એ અમારા આખી ટીમ વતી છે. તો એમાં શું છે, એ અમે દરેક હોસ્પિટલમાં અમે વાલી દીકરી વધામણાના ફોર્મ આપેલા છે, જેથી કરીને બધી દીકરી લાભ લઈ શકે. તો એમાં દીકરીનો જન્મ થાય 5 જ દિવસમાં ફોર્મ સબમિટ કરવાનું હોય છે. તો એમાં દીકરીને જલેબી, સોનાનો દાણો, કેક, ફોટો એવી વગેરે વગેરે ગિફ્ટ અમે અમારી ટીમ વતી આપી રહ્યા છીએ.
અચ્છા, બીજું પ્રાંજલ, ખાસ જણાવવાનું કે આવો અનેરો વિચાર તમને કેવી રીતે આવ્યો, એટલે શું થયું હતું તમને અચાનક જ વિચાર આવ્યો આ વાલી દીકરી વધામણાનો?
એમાં આ તમે જોઈ રહ્યા છો, આ દીકરી અમારી મારા ભાઈની દીકરી છે. તો એનું ફોર્મ અમે ફોર્મ ભરવા માટે ગયા તો અમારે ખુદને અમને અડધી જાણ નહોતી.
હા હા.
અમારે ખુદને અમારે 3થી 4 ધક્કા થયા છે. પછી અમને વિચાર આવ્યો કે આ તો આપણને ખુદને ખ્યાલ નથી તો આ કેટલી દીકરીઓ આ પબ્લિકને જાણ જ નથી. તો પછી અમે ભાઈ મેં નક્કી કર્યું કે આપણે આ વાલી દીકરી યોજનાનું ફોર્મ આપણે દીકરીને ભરીને અને બીજા અમારા તરફથી, અમારી આખી ટીમ તરફથી અમે લાભ અપાવીએ.
પ્રાંજલ, હવે તમે કહ્યું કે અમારી ટીમ, તો ટીમમાં કેટલા સભ્યો હશે અને કેવી રીતે કામ કરે છે?
એમાં જો ટીમમાં સ્પોન્સરશીપ આપી રહ્યા છે તો એમાં સોનાનો દાણો છે, જલેબી ફાફડી છે, કેક છે, ફોટો છે.
ના, કેટલા સભ્યો છે તમારી ટીમની અંદર અત્યારે?
15.
15 જેટલા સભ્યો. જ્યારે તમે આ શરૂઆત કરી હતી ત્યારે કેટલા સભ્યથી શરૂઆત કરી છે અને કેટલો સમય થયો શરૂઆત કરવામાં?
અમે શરૂઆત કરી 5 જ સભ્યથી શરૂઆત કરી હતી.
હા,
એમાં પહેલાં મેં મારીથી ફોર્મ, વાલી દીકરી યોજનાનું ફોર્મ, પછી ભાઈ ફોટો આપે છે અને દીકરીને ગમે એવો ફોટો પડાવી જવાનો. પછી સંજયભાઈ ઘનશ્યામ કેકને બોલાવ્યા, એને વાત કરી. પછી ઉમેશભાઈ જલેબી ફાફડી, સંત કૃપા, એવી રીતે એ પહેલાં એટલા હતા. પછી અલગ અલગ વાત કરીને સ્પોન્સર વધતા.
કેવું લાગી રહ્યું છે અત્યારે?
બહુ સરસ લાગી રહ્યું છે અને રિસ્પોન્સ પણ બહુ સરસ મળી રહ્યો છે.
મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ પ્રાંજલ પટેલ જ્યારે એમના ઘરે દીકરીનો, એટલે કે એમના ભાઈના ઘરે દીકરીનો જન્મ થયો ત્યાર પછી તેઓ સરકારની અંદર યોજના શું છે તે માટે ગયા, અનેકો ધક્કા ખાવા પડ્યા, ફોર્મ ભરવાના પણ ધક્કા ખાવા પડ્યા. એને કારણે તેને પોતાને વિચાર્યું કે આ ધક્કા આવા મને ખાવા પડે તો અન્ય લોકોને કેટલા નહીં ખાવા પડે, એના માટે આ યોજના કરી છે. ફોર્મ ભરવામાં પણ ત્યાં પૈસા લે છે, શું લે છે આપણે તેમને જાણીએ, કેટલા પૈસા લેતા હશે?
હવે આમાં તો બધાયના ઓફિસના ચાર્જીસ અલગ અલગ છે. કોઈ 600થી સ્ટાર્ટ કરે છે, કોઈ 600, 800, 1000, 1200 પણ લે છે.
આ કોમ્પ્યુટરમાં ફોર્મ ભરાય કે આ પેનથી ભરાય છે?
મેન્યુઅલ.
મેન્યુઅલ ભરાય છે. એના કોઈ 600 લે તો કોઈ 800 લે, એવી રીતે તમે કેટલા લો છો?
અમે 251 લઈએ છીએ.
ફક્ત 251 રૂપિયા લો છો અને કમ્પ્લીટ આખી એને માહિતી આપો છો.
હા હા, કમ્પ્લીટ ગાઈડલાઇન્સ.
મિત્રો, તમારે બીજે ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. તમારે ઘરે જો દીકરી જન્મી હોય તો તમારે તરત જ વહાલી દીકરીના વધામણા, ખાસ કરીને સુદામા ચોક, મોટા વરાછા, ABC 1 ABC circle પાસે આ જે કોમ્પ્લેક્સ આવેલું છે એની અંદર તમારે આવવું જરૂરી છે. જો તમારે ઘરે દીકરી આવી હોય તો અનેક ગણા તમને ફાયદા થશે. શું ફાયદા થશે આવો ફરી પાછા આપણે જાણીએ. જો છઠ્ઠી એની હોય, છઠ્ઠી પહેલાં જે પહેલો દિવસ હોય તો શું ફાયદા થાય?
જલેબી છઠ્ઠીના દિવસે જ તેને જલેબી, સોનાનો દાણો એવી અલગ અલગ ગિફ્ટ મળે છે.
અને બીજા
પછી પહેલા મહિને, બીજા મહિને, ત્રીજા મહિને એવી રીતે મળે છે.
અચ્છા, આ અલગ અલગ આવી રીતે ગિફ્ટ કેટલા સમય સુધી આપવામાં આવે છે?
5 વર્ષ સુધી.
ઓકે. વાલી દીકરીના વધામણા જે એ અંતર્ગત અત્યારે આપણે મિત્રો આપણે ચર્ચા કરી રહ્યા છીએ. અહીંયા બીજા પણ એક સાથે સંસ્થા સાથે જોડાયેલ છે, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
સાહેબ, મારું નામ સંદીપ માણિયા છે. હું વાલી દીકરી વધામણા ચેરિટેબલ ટ્રસ્ટમાં ઉપપ્રમુખ તરીકે નિમણૂક થયેલો છું.
આમ કામકાજ શું કરો છો?
મારું કામ આમ ફોટોગ્રાફીનું છે અને હું સર આ આપણે વાલી દીકરી વધામણાની અંદર દીકરીઓને ફોટો ગિફ્ટ કરું છું.
અચ્છા સંદીપભાઈ, અમે જાણ્યું છે કે 5 સભ્યથી શરૂ થયેલી આ સંસ્થા અત્યારે 15 સભ્યો થઈ અને ખૂબ જ ટૂંકા ગાળામાં હજુ પણ સભ્યો વધશે. કેવી રીતે કામ કરે છે સંસ્થા?
ઓકે, બહુ સરસ વાત છે સાહેબ કે આ જે વાલી દીકરીના વધામણા એમ કહી શકાય કે દીકરી એટલે તુલસીનો ક્યારો અને દીકરી એટલે બહુ બધી વસ્તુ આપણે કહી શકીએ. એના માટે જેટલું કહી એટલું ઓછું છે. આજે દીકરી જોવા જઈએ ને સાહેબ, તો કે દીકરી પહેલાંના સમય એવો હતો કે દીકરી આવતા લોકો મોઢું બગાડતા હતા. આજે એવું નોર્મલ એવું નથી, પણ અમે એક એવો પ્રયત્ન કરી રહ્યા છે કે સ્ત્રી ભ્રૂણ હત્યા કેસ થઈ રહ્યો છે, તો કે હું એવું અમે આખી ટીમ વતી એવો પ્લાનિંગ કરી રહ્યા છીએ કે ભાઈ દીકરી આવે તો ખુશી જ આવે. આપણા આખો આખો કન્સેપ્ટ બે સ્લોગન ઉપર ચાલી રહ્યો છે કે ચાલો સૌ સાથે મળીને કરીએ વાલી દીકરીના વધામણા, દીકરી આવે ખુશિયા લાવે. આ પ્રાંજલબેન પટેલનો સરસ મજાનો કોન્સેપ્ટ અમને ગમ્યો છે, અમારી આખી ટીમને ગમ્યો છે. જેથી અમને એવું ઈચ્છીએ છીએ કે દીકરી અને એમના માતા પિતાને ખુશ રાખવાનો નજીવો પ્રયત્ન એટલે વાલી દીકરીના વધામણા. આ એ નાનામાં નાની વ્યાખ્યા કહી શકાય.
આ સંદીપે આજે નાકનો હમણાં કીધું સોનાનો દાણો છે કે પછી જલેબી છે કે ફોટોગ્રાફી જે કંઈ પણ બધું, તો આમાં સામેવાળી જે વ્યક્તિ છે સ્પોન્સર હોય એને શું ફાયદો થાય?
બહુ સરસ છે સાહેબ. હવે આ આખેનો આખો કન્સેપ્ટ છે એ આપણો જાહેરાતનો છે, એડવર્ટાઇઝમેન્ટ. હવે તમે પણ જાણો છો, તમે મીડિયા લાઇનમાં છો કે બધી જગ્યાએ અલગ અલગ જગ્યા ઉપર ચાર્જિસ હોય છે. કોઈ બોર્ડ બેનર્સથી જાહેરાત કરતા હોય છે, કોઈ બીજે કંઈ ને કઈ રીતે જાહેરાત, કોઈ વરઘોડો કાઢીને પણ જાહેરાત કરતા હોય એવો પણ મેં જોયા છે. તો જાહેરાત દુનિયાનો મોટામાં મોટો પૈસો છે ને જાહેરાત પાછળ ખર્ચાતો હોય છે. તો અમારી આખી ટીમે એવું નક્કી કર્યું છે કે આપણે જે જાહેરાત કરવી છે એ દીકરી પાછળ કરવી છે. શા માટે? એક તો દીકરીને પ્રોત્સાહન મળશે, એમના મમ્મી પપ્પાને પ્રોત્સાહન મળશે કે દીકરી આવે છે તો ખુશિયા જ આવે છે એમ. તો આજે હું તમામ દુકાનદાર મિત્રોને અપીલ કરું છું કે અમારી સાથે પણ આપ આવી શકો છો. જો તમે પણ દીકરીને કંઈક ને કંઈક ભેટ આપવા માંગતા હો તો અમારો સંપર્ક વાલી દીકરી વધામણાનો અવશ્ય કરી શકો છો. હવે વાત આખી એવી છે સાહેબ કે અત્યાર સુધી આપણે શ્યોર ગિફ્ટ પ્લસ ડિસ્કાઉન્ટ આપણે આપતા હતા. હવે દાખલા તરીકે કોઈ બી જગ્યાએ જલેબી લેવા જાય છે અથવા તો નાકનો દાણો લેવા જાય છે અથવા તો કોઈ પણ વોટ એન્ડ એવર આપણી સાથે કોઈ પણ જે સદસ્ય જોડાયેલા છે એને ત્યાં જશે તો વ્યક્તિને ખબર જ નથી પહેલી વાત તો એ દુકાન ક્યાં આવી છે, તો એને જાણ થશે કોના થ્રુ જશે કે વાલી દીકરી વધામણા થકી જશે, તો એને ત્યાં પહોંચવાનું છે અને ક્યારે દેવાનું છે એ તમને એક ચોખવટ કરી દઉં સાહેબ કે દીકરી આવે છે અને 5 જ દિવસની અંદર આવે છે તો આપણે ગિફ્ટ બધી આપતા હોઈએ છીએ છઠ્ઠી પહેલાં, તો જ તમારે દેવાનો છે.
છઠ્ઠી પહેલા. હા.
દીકરા આવે તો તમારી જાહેરાત ફ્રી છે. હજારો લાખો તમારા માધ્યમ, મીડિયાના માધ્યમ અને ફેસબુક, ઇન્સ્ટા, આ બધા જ માધ્યમ દ્વારા લાખો લોકો જોઈ રહ્યા છે. તમારે લાખો લોકો નથી આપવાનું.
અચ્છા સંદીપભાઈ, 6 દિવસ પછી જો તમારી પાસે આવે કે 6 દિવસ પહેલાં આવે એ પ્રમાણે કંઈક તમારી પાસે આ કૂપન છે, શું છે આ આખું?
અચ્છા, આ જે છે કૂપન આપ જોઈ રહ્યા છો, આ કૂપન 5 જ દિવસની અંદર જે વ્યક્તિ આવે છે આપણે ત્યાં દીકરીના છઠ્ઠી પહેલાં, તો એમને આ બધા જ કૂપનનો લાભ આપણે આપી રહ્યા છીએ.
છઠ્ઠી પહેલા. હા. દાખલા તરીકે આમાં લખેલું છે કે જલેબી, સોનાનો દાણો, ત્યાર પછી ટબુડી, મેટ, વડાપાઉં, ઢોસા, એ મહિને મહિને જે જે આગળ આગળ જતા હોય એ એની તારીખ પ્રમાણે.
જો સાહેબ, આમાં એવું છે કે કોઈ પણ વ્યક્તિને તમે એક દિવસમાં સમય નથી. હવે ઢોસા કોઈને ખાવા છે તો એક દિવસમાં ઢોસા પણ નહીં ખાઈ શકે, પંજાબી ન ખાઈ શકે.
હા. કેટલા વ્યક્તિ આવું કરવા માટે જઈ શકે? એટલે એક જ વ્યક્તિ ઢોસા ખાઈ શકે કે આખું ફેમિલી?
નહીં, એમના મમ્મી પપ્પાને આપણે કોને ખુશ રાખી રહ્યા છે?
અચ્છા.
દીકરી અને એમના મમ્મી પપ્પાને, રાઈટ?
રાઈટ.
તો વાત આ કેવી છે કે આ જે કૂપન આપ જોઈ રહ્યા છો, 5 દિવસ પહેલાં આવશે તો સંપૂર્ણ લાભ જે કાર્ડની અંદર હશે તે. બીજી વસ્તુ એ છે સાહેબ કે આ જે જાહેરાત કરી રહ્યા છે એ જે તે વ્યક્તિ દુકાનદાર એમની જાહેરાત નિમિત્તે દીકરીને આપે છે.
બરાબર. અને તમારા હાથમાં નાનું કૂપન છે એ શું છે?
અચ્છા, 6 દિવસ પછી કોઈ પણ વ્યક્તિ આવે છે તો આ નાનું કૂપન આપણે આપી રહ્યા છીએ.
આમાં શું શું ફાયદો થશે?
આમાં નાના કૂપનની અંદર પહેલાં તો વાલી દીકરી વધામણાનું ફોર્મ બેન તરફથી ફ્રીમાં મળે છે, પછી શ્રદ્ધાળુ ફોટો તરફથી ફોટો આવે છે, ગરમ ગાદલું આપણે આપી રહ્યા છીએ, પ્લસ કુંડળી જન્માક્ષર છે એ આપણે આપી રહ્યા છીએ, 1થી 5 વર્ષ સુધી આપણે કેક આપી રહ્યા છીએ. એટલે આવી રીતના 5થી 6 વસ્તુ આપણે આપી રહ્યા છીએ.
અચ્છા, બીજું સંદીપભાઈ, ધારો કે કોઈ સ્પોન્સર હોય નહીં કે મારે 5 દીકરી, 10 કે 15 દીકરી, ત્યાર પછી એને બીજું કંઈ આપે કે બીજો કોઈ સ્પોન્સર આ કદાચ સોનાના દાણે ન આપે તો શું છે? તો કેવી રીતે થઈ શકે?
અચ્છા, હવે એમાં એવું છે કે કદાચ ને કોઈ વ્યક્તિ છે એને એમ ઈચ્છે છે કે ભાઈ મારે 100 દીકરીઓ સુધી દેવું છે, તો પણ 100 દીકરીઓ સુધી આપણે દઈ શકીએ છીએ.
અને એથી ઓછું હોય તો પછી એટલે પેલો વહેલો એ પહેલાંના ધોરણે થયું ને આની અંદર તો, બરોબર ને?
હા, એટલે આપણે તો શું છે કે દીકરી માટે જેટલું દેવાય એટલું ઓછું છે.
હા.
બાકી દીકરીના મા બાપને એવું ના લાગવું જોઈએ કે મારા ઘરે દીકરી આવી, ખરેખર લક્ષ્મી જ આવી છે. આ સાર્થક કરવું છે આપણે.
અચ્છા સંદીપભાઈ, અત્યારે તમારી આ મોટા વરાછા સુદામા ચોકમાં છે, હવે આગળની બીજી કોઈ જગ્યાએ તમે આ ચાલુ કરવા માંગો?
બસ હવે વેરી શોર્ટ ટાઈમની અંદર અમને સુરતની બહાર પણ બધી જગ્યાએથી ફોન આવી રહ્યા છે કે વાલી દીકરી વધામણા તમે બધી જ જગ્યા ઉપર લાવો એમ, કે રાજકોટથી આવી રહ્યા છે, ભાવનગરથી આવી છે, અમદાવાદથી આવે છે, પ્રોપર સુરતથી. એટલે અમે એવું વિચાર્યું છે કે પહેલાં સુરતને આપણે ડેવલપ કરવું છે કે વાલી દીકરી વધામણા જે હજી સુરતના 60 લાખ લોકો જાણતા નથી, આપણે એને જાણ કરવી છે. આજે એવું ઈચ્છીએ છીએ કે આપણે 450થી પણ વધારે દીકરીઓ સુધી આપણે પહોંચી ગયા છીએ. જો આમાં કેવું છે કે અમારા સંકલ્પ, બેનનો સંકલ્પ એવો છે કે આ વર્ષની અંદર 19 ઓક્ટોબર 2022 સુધી આપણો શુભ સંકલ્પ એવો છે કે 5000 દીકરીઓ સુધી આપણે પહોંચવું છે. એમાં અત્યારે 450 500 સુધી, એને કે 10% લોકો સુધી આપણે પહોંચી શક્યા છીએ. અને હવે આવનારા સમયની અંદર કોઈ એક વ્યક્તિનું કામ નથી, પહેલી વસ્તુ એ કોઈ સ્વાર્થનું કામ નથી. આમાં દરેક વ્યક્તિ પોતપોતાની જાહેરાત નિમિત્તે દીકરીને આપે છે અને હજી વધારેમાં વધારે કેમ આપી શકે, હજી અમે બીજું પણ કૂપન આમાં સાહેબ લઈને આવી રહ્યા છીએ.
અચ્છા સંદીપભાઈ, મારો એ સવાલ હતો, હવે બીજું કોઈ કાર્યાલય કોઈ જગ્યાએ શરૂ કરવાના છો આના પછી?
હા શ્યોર. અત્યારે અમે આપણે ન્યૂ કતારગામ કહી શકાય વરિયાવ, એ વિસ્તારની અંદર અમારે નવું કાર્યાલય ઓપન કરવા જઈ રહ્યા છે વેરી શોર્ટ ટાઈમની અંદર.
અને સુરત સિટીમાં?
બસ સુરત સિટીમાં આ બે જ કાર્યાલય, એક આપણો આ જે જગ્યા પર તમે મૂક્યો છે.
એટલે સુરત સિટી અંદર તમે આવવા માંગો છો ખરા? સિટીની અંદર કદાચ સિટીવાળાને દૂર પડતું હોય એટલા માટે.
હા શ્યોર સાહેબ, દીકરી જ્યાં હશે ને ત્યાં અમે આવવા માંગીએ છીએ. આનાથી શુભ બીજું તો ના હોઈ શકે.
મિત્રો, આ હતા સંદીપભાઈ, વહાલી દીકરીના વધામણા ચેરિટેબલ ટ્રસ્ટના જે સભ્ય છે. તેમણે ખૂબ જ સરસ વાત કરી છે કે અત્યારે એમનું કાર્યાલય ખાસ કરીને સુદામા ચોક, મોટા વરાછાને એબીસી સર્કલ પાસે એબીસી 1ની અંદર છે અને ખાસ કરીને F 120ની અંદર છે. તમારે અત્યારે એના ફોન નંબર પણ આપી દઉં, 9016549222. અને બીજું એ કે આગામી એટલે કે 1-2 દિવસની અંદર તેઓ કતારગામ, ન્યૂ કતારગામ, આમ તો આમ કતારગામ જોઈએ તો તરત જ આપણે જૂનું કતારગામ યાદ આવી જાય નજરની અંદર, પરંતુ હું વાત કરી રહ્યો છું ન્યૂ કતારગામ, જે ખાસ કરીને છાપરાભાઠા વરિયાવ રોડ પર છે, ત્યાં એમની સંસ્થાનું કરશે એ પણ આપણે જણાવીશું. અને ખાસ કરીને મિત્રો, એ પણ ખાસ જણાવવાનું કે જ્યારે આપણી દીકરીનો જન્મ થાય છે ત્યારે કેટલાકના મોઢા વાંકા થઈ જાય છે કે દીકરીનો જન્મ, પણ હવે ખરેખર વધામણા કરવાનો જન્મ આવ્યો, એનો સમય આવી ગયો છે. લક્ષ્મીને વધામણા કરવાનો સમય આવી ગયો છે, કારણ કે આપણે ખબર છે કે આપણે અહીંથી નથી મળતી છોકરી તો બિહાર પણ આપણે જઈ રહ્યા છીએ, કારણ કે છોકરીની ખપત છે માટે. અને હમણાં તમે જોયું હશે સોશિયલ મીડિયા પર કે જ્યારે બાળકીનો, લક્ષ્મીનો જન્મ થાય છે ત્યારે વાતે ગાતે બેન્ડવાજા કરી અને ઘરમાં આવે છે. અને આવી રીતે જ આપણે વાલી દીકરીને વધામણા કરવા જોઈએ. વાલી દીકરીના વધામણાની અંદર ખાસ કરીને સંદીપ તેમજ પ્રાંજલ પટેલને આપણે ધન્યવાદ આપીએ કે તેઓ આ સેવા ખાસ કરીને કાર્ય કરી છે. કોંગ્રેચ્યુલેશન ખાસ કરીને પ્રાંજલ, તમે બહુ ખૂબ જ સારી એવી સરાહનીય આપ કરી છે. આપ જણાવશો આપનો બીજો પણ નંબર કોઈ હોય તો, આવવા માંગતા હોય તો.
9824219209.
મિત્રો, વાલી દીકરીના વધામણાની અંદર તમે પણ સહભાગી થઈ શકો છો. કેવી રીતે? તમારો પોતાનો જન્મદિવસ હોય, તમારા ઘરના સભ્યનો જન્મદિવસ હોય કે કોઈ પણ તિથિ હોય અને તમે દાન પુણ્ય કરવા માંગતા હોય તો આનાથી મોટું દાન એકેય નથી વાલા દીકરીના વધામણા. તમે 5 દીકરી, 10 દીકરી, 25 કે પછી 100 દીકરીથી વધુ દીકરીને પણ તમે સહભાગી અને સ્પોન્સર બની શકો છો. એના માટેનો હું તમને મોબાઈલ નંબર, WhatsApp નંબર આપું છું, આપ નોંધી લેશો, કારણ કે અત્યારે નોંધી લેશો કદાચ બીજાને પણ તમે આંગળી ચીંધી શકો છો. નંબર છે 9016549222. ફરી પાછો નંબર આપું તો આપ નોંધી લેજો, 9016549222. વાલી દીકરીના વધામણા. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ પટેલ સાથે, સુરત.